રાજકોટ જિલ્લાના જેતપુર અને ધોરાજી પોલીસની તોરણીયા ગામે દાદાગીરીનો મામલો. પિતા પુત્ર ફરિયાદી પાસેથી પંદર હજાર રૂપિયાની માંગણી કરેલ અને રૂપિયા ન આપતા માર માર્યાનો આક્ષેપ થયેલ. પિતા પુત્ર ઉપર મિત્રને આપેલ રૂપિયા પાછા માગતા મિત્રએ પિતા પુત્ર ઉપર ફરિયાદ કરેલ. તોરણિયાના સરપંચ દ્વારા મધ્યસ્થી થઈને પિતા પુત્ર સાથે રહી પોલીસ સામે ધરણા કરેલ અને પોલીસ ઉપર આક્ષેપ કરેલ. ત્યારે ધોરાજી પોલીસ ઉશ્કેરાઈ સાદા વેશમાં આવી પિતા પુત્રની અટક કરી હતી ને ત્યારે મામલો બીચકાઈ ગયેલ અને સમગ્ર મામલાનું સરપંચ દ્વારા વિડીયો રેકોર્ડિંગ લેવામાં આવતા પોલીસ તેમની ઉપર દ્વારા રાગ અને દ્વેષ રાખવાનું શરૂ કરેલ. પોલીસે સરપંચ અંકિત ટીલવાના ઘર પર કલમ એકતાલીસ મુજબ નોટિસ પણ ચિપકાવી. પોલીસ દ્વારા અંકિત ટીલવાના ઘર પાસે પોલીસ સતત વોચ રાખતા સરપંચ પોતાની જાનનું જોખમ લાગતા ગોતરા જામીન અરજી મૂકેલ. સરપંચ વકીલ દ્વારા દલીલ કરવામાં આવેલ કે સરપંચ તરીકે ન્યાય માટે પિતા પુત્ર તરફ રહેલ અને અવાજ ઉઠાવેલ, ગુનો નોંધાતા આગોતરા જામીન માંગ્યા છે. પોલીસ દ્વારા કોર્ટમાં રજૂઆત કરેલ કે આગોતરા જામીન મળશે તો પોલીસ કાર્યવાહીમાં વિક્ષેપ પડશે અને ગુનેગારને પ્રોત્સાહન મળશે તેવી રજૂઆત કરતા સેશન કોર્ટ દ્વારા જામીન લાયક ગુનામાં આગોતરા જામીન આપવાની જોગવાઈ ન હોય સરપંચ અંકિત ટીલવાના આગોતરા જામીન રદ કરેલ. કોર્ટ દ્વારા સરપંચ અંકિત ટીલવાના કોર્ટમાં સરેન્ડર થવા હુકમ કર્યો છે. સરેન્ડર થવા કોર્ટ હુકમ કરતા સરપંચ દ્વારા પોલીસના ડરને કારણે પોતાના પરિવાર તેમજ ગ્રામજનો સાથે બંદોબસ્ત ગોઠવી કોર્ટમાં હાજર થયા હતા. ત્યારે ધોરાજી સેશન કોર્ટ દ્વારા સરપંચ અંકિત ટીલવાના જામીન મંજૂર કર્યા છે. રિપોર્ટર જગમાલ સુવા, ધોરાજી.